રાજ્યમાં વધતા અકસ્માતો અને ટ્રાફિકને નિયમોનું ઉલ્લંઘન કરતા તમામ લોકો માટે હવે રાજ્ય સરકાર હોય કે પછી ટ્રાફિક પોલીસ હોય, તમામ ક્યાંક ને ક્યાંક એક્ટિવ અને ખૂબ જ જાગૃત જોવા મળી રહી છે. મહત્વની વાત છે, રાજ્યની અંદર ત્રણ સપ્ટેમ્બરથી લઈને સત્તર સપ્ટેમ્બર સુધી એક ખાસ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નંબર પ્લેટ વગરની અથવા તૂટેલી નંબર પ્લેટ સાથે જ નંબર પ્લેટ સાથે છેડછાડ કરી અને એવી નંબર પ્લેટ વાપરતા અથવા ફોર વ્હીલરની અંદર કાળી ફિલ્મ એટલે કે બ્લેક ફિલ્મ સાથે જો એ લોકો ચલાવતા હશે તો તમામ લોકોનું ગાડીને ડિટેન કરવાથી લઈને દંડ ફટકારવા સુધીની તમામ કાર્યવાહી જે છે તે ખાસ કરીને કરવા માટેની રાજ્ય સરકાર દ્વારા અને આ પ્રમાણેની ડ્રાઈવ ખાસ ડ્રાઈવ ચાલુ કરવામાં આવી છે. મહત્વની વાત છે, ડીસીપી ઝોન ટુ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? ખાસ કરીને ટ્રાફિક ડ્રાઈવનું ખાસ કરીને એક આયોજન કરવામાં આવ્યું છે, ત્રણ સપ્ટેમ્બરથી સત્તર સપ્ટેમ્બર સુધી આ ડ્રાઈવ ચાલશે, શું કહેશો?
અત્યારે ઝોન ટુ વિસ્તારમાં વાહન ચેકિંગ ચલાવી રહ્યા છીએ, જેનો મેઇન ઉદ્દેશ્ય કાળા જે કાળી ફ્રેમ લાગેલી હોય એને વાહનોને ડિટેન કરવા, નંબર પ્લેટ ન હોય તેવા વાહનોને ડિટેન કરવા, અથવા એવા એવા વ્હીકલ કે જેમાં નંબર પ્લેટને ટોર્ચ કંઈક એની સાથે છેડછાડ કરેલી હોય. આ ઉપરાંત જેટલા ટુ વ્હીલર્સ છે, ફોર વ્હીલર્સ છે, એમાં કોઈ એવું કોઈ ગેર એટલે કે અસામાજિક તત્વ અથવા કોઈ હથિયાર કે એવું કંઈ હોય તો એના ઉપર કાર્યવાહી કરવા માટે અત્યારે વાહન ચેકિંગનું આયોજન કરેલું છે. સવારથી જ લઈને દસ વાગ્યાથી લઈને રાતના દસ સુધી વાહન ચેકિંગના અલગ અલગ જગ્યાએ પોઈન્ટ ગોઠવી, એટલે ઝોન ટુ અમારા ઝોન ટુ વિસ્તારની અંદર કુલ પંદર જેટલા પોઈન્ટ ગોઠવેલા છે અને પંચાવન જેટલા વાહનો હાલ અમે ડિટેન કરેલા છે.
ચોક્કસથી સાહેબ, ઝોન ટુની વાત કરવામાં આવે, ચાંદખેડા હોય કે પછી એવા પોલીસ સ્ટેશન ઝોન ટુ હદ વિસ્તારની અંદર આવતા હોય, તમામ હદ વિસ્તારની અંદર બનતા અકસ્માતો હોય કે બનતી ઘટનાઓને લઈને પોલીસ ખૂબ જ એક્ટિવ જોવા મળતી હોય છે. નંબર પ્લેટ સાથે લોકો છેડછાડ કરતા હોય છે, બ્લેક ફિલ્મ લઈને ફરતા હોય છે, કદાચ અંદર હથિયાર હોય અથવા ગેર પ્રવૃત્તિ એ લોકો કરતા હોય છે, તેને લઈને પણ પોલીસ કાર્યવાહી કરતી હોય છે. લોકોને શું મેસેજ આપશો કે ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરવું જરૂરી થઈ જાય છે, કારણ કે આપણી સેફટી અને આપણી સલામતીની વાત છે?
આપના માધ્યમથી એ જ મેસેજ આપવામાં આવે કે ટ્રાફિકના જેટલા પણ નિયમો છે એનું પાલન કરવામાં આવે. જેટલા ટુ વ્હીલર્સ ધારકો છે તેઓ હેલ્મેટ પહેરે અને જેટલા ફોર વ્હીલર્સ ધારકો છે તેઓ સીટ બેલ્ટ અને ટ્રાફિક રૂલ્સનું યોગ્ય પાલન કરે તો તમે તમારો તો જીવ બચાવી જ શકો છો, સાથે સાથે બીજા લોકોના પણ જીવ બચાવી શકો.
સાહેબ, કેટલી ગાડીઓ ડિટેન કરવામાં આવી, કેટલી ગાડીઓ પર કાર્યવાહી કરવામાં આવી જે લોકો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા હોય છે?
આજના દિવસમાં પંચાવન જેટલી ગાડીઓને ડિટેન કરવામાં આવી છે. આ ઉપરાંત નંબર ઓફ ગાડીઓના જે કાળા કાચ છે, કાળી બ્લેક ફિલ્મ્સ છે એને રિમૂવ કરવામાં આવી છે અને ઉપરાંત ટ્રાફિકના મેમોઝ આપવામાં આવેલા છે.
ચોક્કસથી, તો આ હતા ડીસીપી સાહેબ, જેમણે જણાવ્યું કે ટ્રાફિક નીતિ નિયમોનું પાલન જે લોકો નહીં કરે તે લોકો ઉપર કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવી રહી છે. ઝુંડાલ સર્કલના દ્રશ્ય બતાવી. આ ઝુંડાલ સર્કલ છે, મહત્વનું સર્કલ કહેવાય છે, કારણ કે ગાંધીનગર અથવા એસપી રિંગ રોડથી જો Ahmedabad તરફ આવો છો તો Ahmedabad ની અંદર પ્રવેશતો આ મહત્વનું સર્કલ કહેવાય છે. જે લોકો નંબર પ્લેટ સાથે છેડછાડ કરતા હોય છે અને નંબર પ્લેટ સાથે છેડછાડ કરી અને પછી એ લોકો મેમો ન આવે અથવા કોઈ પણ રીતે કોઈ એવી પ્રવૃત્તિ કરે અને પછી ન પકડાય તે પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય છે. બ્લેક ફિલ્મ ગાડીની અંદર લગાડી અને જે ગેરપ્રવૃત્તિ કરતા હોય છે, ગેરકાનૂની કામ કરતા હોય છે, તમામ લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે, બેરિકેટિંગ પણ ખાસ કરીને કરવામાં આવી છે અને પોલીસ પણ અહીંયા ઊભેલી ચોક્કસથી નજરે પડી રહી છે. અને મહત્વની વાત કહી શકાય કે આ તમામ જે કાર્યવાહી છે તે ક્યાંક ને ક્યાંક ખાસ કરીને કરવામાં આવી છે. તમામ સાધનોને ડિટેન પણ કરવામાં આવી રહી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ ટ્રાફિકનું નિયમન પાલન એટલું કરવા જરૂરી થઈ જાય છે, કારણ કે આપની સેફટીને આપની સલામતીની વાત છે અને આપની સિક્યુરિટીની વાત છે. ટ્રાફિક નિયમોનું પાલન ચોક્કસથી કરજો. સત્તર તારીખ સુધી આ રાજ્યમાં ડ્રાઈવ ચાલશે. જો આપ કદાચ પોલીસને હાથે આવશો અને નિયમોનું પાલન નહીં કરતા હોય તો આપનું સાધન ડિટેન અને આપને ઉપર કાર્યવાહી સો ટકા થઈ શકશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.